પાદરાના સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા આજરોજ હનુમાનજીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શોભાયાત્રા પાદરાના ગાયત્રી મંદિરથી પ્રસ્થાન થવા પામી હતી. ત્યારે પાદરાના જન્ન બજાર સ્થિત રામજી મંદિર ખાતે પૂર્ણાહુતિ થવા પામી હતી, જ્યાં ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આવતીકાલ એટલે કે મંગળવારના રોજ દેશભરમાં હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ક્યાંક શોભાયાત્રા તો ક્યાંક ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે, જેને અનુલક્ષીને આજરોજ પાદરાના સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા પાદરા શહેરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શોભાયાત્રામાં ભગવાન હનુમાનજી દાદાની ભવ્ય પ્રતિમાની સાથે શોભાયાત્રાનું પ્રસ્થાન પાદરાના ગાયત્રી મંદિર ખાતેથી કરવામાં આવ્યું હતું, જેમાં પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તેમજ પાદરાના નગરપાલિકાના કારોબારી ચેરમેન સાથે અગ્રણીઓ સહિત તમામ આગેવાનોની ઉપસ્થિતિ જોવા મળી હતી. સાથે ગાયત્રી મંદિર ખાતે ભવ્ય આતશબાજી પણ કરવામાં આવી હતી. સાથે મહાઆરતીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાથે વાત કરવામાં આવે તો યોજાયેલ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો સહિત હનુમાન ભક્તો સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે સમગ્ર પંથક ભક્તિના રંગે રંગાયું હતું. ઉલ્લેખનીય છે કે આવતીકાલ એટલે કે મંગળવારના રોજ હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી પાદરા ખાતે કરવામાં આવનાર છે, ત્યારે ધાર્મિક કાર્યક્રમો સહિત તમામ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે. સાથે આજરોજ જે શોભાયાત્રા આ પાદરા શહેરમાં નીકળી હતી, જે શોભાયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. સાથે તમામ જે લોકો છે, સાથે રામ ભક્તો સાથે તમામ લોકો ડીજેના તાલે જય શ્રી રામ તેમજ હનુમાનજી દાદાની જયના નાદ સાથે તમામ લોકો ઝૂમતા નજરે પડ્યા હતા. આમ પાદરામાં દિવસે ને દિવસે વાત કરીએ તો ધાર્મિક કાર્યક્રમોનું પણ ભારે ઉત્સાહ સાથે, ભવ્ય સ્વાગત સાથે શોભાયાત્રાઓનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે.
જય સિયારામ. આવતીકાલે હનુમાન જન્મોત્સવ નિમિત્તે આજ રોજ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા મુંબઈની સુપ્રસિદ્ધ હનુમાનજી દાદાની ભવ્ય પ્રતિમા નીકાળવામાં આવી છે. ભવ્ય શોભાયાત્રામાં પાદરાની ભાવભરી જનતા ખૂબ સારા રીતે જોડાઈ છે અને ઠેર ઠેર જગ્યાએ પબ્લિકે સ્વાગત બી કર્યું છે. અને આવતીકાલે હનુમાન જન્મોત્સવ નિમિત્તે સવારે કુંડા વિતરણનો કાર્યક્રમ રાખેલો છે અને રાત્રે ભજનનો બી કાર્યક્રમ રાખેલો છે. તો પાદરાની ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ છે.